બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. રૂ ગણેશ ઉજ ઉજવાય ગણેશજીના ઢોલવા, રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. ત્યાં તો અબીલ ગુલાલની છોડો ઉડે, ત્યાં તો અબીલ ગુલાલની છોડો ઉડે. વળી માનવનો મંડપ ગવાય ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. દાદા રિદ્ધિ દાદા રિદ્ધિ સિદ્ધિને સાથે લાવ્યા, દાદા રિદ્ધિ સિદ્ધિને સાથે. મંગળ મૂર્તિ તો મુખડું મલકાય ગણેશજીના ઢોલ વાગ્યા. મંગળ મૂર્તિનું મુખડું મલકાય ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજી ઢોલ વાગ્યા. સૌ નાચે નર નારી ભાન ભૂલી, સૌ નાચે નર નારી ભાન ભૂલી. મારે હૈયે હરખ ના સમાય ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. બાપા બાપા મોરિયાનો મંડપ ગુજી ઉઠ્યો, બાપા મોરિયાનો મંડપ ગુજી ઉઠ્યો. સૌ બોલાવે જય જયકાર ગણેશજીના ઢોલ વાગ્યા. સૌ બોલાવે જય જયકાર ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજી ઢોલ વાગ્યા. કોઈ ગરબા ગણેશજીને તિલક કરે, કોઈ ગરબા ગણેશજીને તિલક કરે. કોઈ પહેરાવે ફૂલડાનો હાર ગણેશજીના ઢોલ વાગ્યા. કોઈ પહેરા ફૂલડાનો હાર ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. ભક્તો ઉતારે ગણેશજીની આરતી, ભક્તો ઉતારે છે આરતી. પછી લચપચ લાડુ ખવાય ગણેશજીના ઢોલવા આ ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજી ઢોલ વાગ્યા. તે તો ગણેશ ઉત્સવ ઉજવાય ગણેશજીના ઢોલ વાગ્યા. બાપા ગણપતિ બાપાનો જય જય હો, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ખૂણો ગળું પાણી પી ગયા, ખૂણે બેસી કાળું લાડુ ખાઈ ગયા. મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપા મોર્યા. એક ફૂલ, બે ફૂલ, ગણપતિ બાપા ડૂટી ફૂલ. એક સાડી, બે સાડી, ગણપતિ બાપાને દબ્બે નારી. મોર્યા રે બાપા મોર્યા રે. ગલી ગલી મેં ઉંદર છે, ગણપતિ બાપા સુંદર છે. એક, દો, ત્રણ, ચાર, ગણપતિનો જય જયકાર. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજનો જય.